નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. હેરિટેજ સિટી અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસનો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવ્યો હતો. રૂપિયા આઠસો અડસઠ કરોડના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તથી અમદાવાદ શહેરના નાગરિકોના જીવનમાં સુખાકારી વધારશે એવો વિશ્વાસ મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો હતો. તેઓએ કાર્નિવલના બહુઆયામી આયોજન માટે અમદાવાદ મહાનગરપાલિકાની ટીમને અભિનંદન આપ્યા હતા અને કાર્નિવલ દરમિયાન સ્વચ્છતા જાળવવા, પાણીનો બગાડ ન કરવા અને હેરિટેજ સિટી અમદાવાદને વધુ સ્વચ્છ, સુઘડ અને રળિયામણું બનાવવાની અપીલ પણ મુખ્યમંત્રીએ કરી હતી. મુખ્યમંત્રીએ આ તકે કાંકરિયા કાર્નિવલ પરેડને ફ્લેગ ઓફ કરાવી હતી. તેમણે પરેડના વિવિધ આકર્ષણો જેવા કે ટેબ્લો, મ્યુઝિક બેન્ડ, કલાકારોની પ્રસ્તુતિ અને કરતબો નિહાળીને પ્રસન્નતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે અમદાવાદના mayor Pratibhaben Jain, deputy mayor Jatin Patel, municipal commissioner M Thennarasan, સર્વ ધારાસભ્યો, સાંસદો, મહાનગરપાલિકાના પદાધિકારીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારી મેલડી એ આવે મલકતી.
ખમા માડી ખમા.
હે જોને રૂમ ઝૂમ રથડે એ પડકાર કરતી.
હા માડી હા.
હે જોને હે રૂમ ઝૂમ રથડે એ પડકાર કરતી.
ખમા માને ખમા.
હરી.